કપડવંજ ટાઉન પોલીસની પ્રશંસનીય કામગીરી. ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી અસલ મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. કપડવંજ પોલીસ સ્ટેશને નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાની સ્થળ તપાસમાં સીસીટીવી ફૂટેજમાં ત્રણ ઈસમો ચોરી કરી મુદ્દામાલ લઈ જતા હોવાનું જણાઈ આવેલ હતું. આ ચોરો કોઈ વાહન લઈને આવ્યા હોવાની દિશામાં તપાસ કરતા પોલીસે 25 જેટલા સીસીટીવી ચકાસ્યા હતા, જેમાં એક રિક્ષાની કપડવંજમાં શંકાસ્પદ અવરજવર જણાઈ આવતા તે ડાકોર તરફ જતી દેખાતી હતી, જેને લઈને ડાકોર ખાતે આવેલ નેત્રમ સીસીટીવી ચેક કરતા તે રિક્ષા નંબરના આધારે તપાસ કરતા તે ચોરો આણંદ જિલ્લાના ઓડ ગામના હોવાનું સામે આવ્યું. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને સર્વેલન્સની મદદથી ચોરોને અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ ઝડપી પાડ્યો છે, જેમાં ચાંદીના સિક્કા, ચાંદીની મૂર્તિઓ, એર કૂલર, રોકડ રકમ સહિત રિક્ષા કબજે કરી ઘરફોડ ચોરીનો ભેદ કપડવંજ ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો છે. Bureau report, Gujarat Crime News, Kapadvanj.